નોર્મલ ડિલિવરીના સ્ટીચની કાળજી કેવી રીતે રાખવી જોઈએ? સ્ટીચને તમારે ક્લીન અને ડ્રાય રાખવાના છે. તમારે ગરમ પાણીથી સ્ટીચને સાફ રાખવાના છે. તમારે hot sitz bath લેવાનું છે. Hot sitz bath એટલે કે એક ટબમાં તમારે ગરમ હુંફાળું પાણી લેવાનું છે. એમાં તમે ડેટોલ કે પછી બીટાડીન સોલ્યુશન પણ નાખી શકો છો અને એમાં તમારે 10થી 15 મિનિટ સુધી બેસવાનું છે. આ રીતે તમારે દિવસમાં 2થી 3 વાર hot sitz bath લેવાનું છે. એ પછી તમારે સ્ટીચને ડ્રાય અને ક્લીન કરી લેવાના છે અને તમારા ડૉક્ટરે જે કંઈ પણ ઓઇન્ટમેન્ટ આપી હોય, બીટાડીન ઓઇન્ટમેન્ટ કે પછી મેટ્રોજિલ પી ઓઇન્ટમેન્ટ, તે તમારે સ્ટીચ પર દિવસમાં 3થી 4 વાર લગાવવાની છે. તમારે લાંબા સમય સુધી બેસી નથી રહેવાનું, તમારે પલાઠી વાળીને બેસવાનું નથી અને બેસવા માટે તમે રિંગ પિલોનો પણ ઉપયોગ કરી શકો છો. ડાયટમાં તમારે હળવો નરમ ખોરાક લેવાનો છે કે જે સહેલાઈથી પચી જાય અને જેથી તમને કબજિયાત નહીં થાય. જો કબજિયાત થાય અને જોર કરવામાં આવે તો તે વખતે ટાંકા તૂટી જવાની એક શક્યતા રહેલ છે. જો તમને કબજિયાત થાય તો તમે લેક્સેટિવ સિરપ લઈ શકો છો.